હળવદમાં રામનવમીના પર્વે શહેરના મુખ્ય માર્ગ પર ફરી ભવ્ય શોભાયાત્રા. હળવદમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ રામોત્સવ ઉજવણી સમિતિ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રામનવમીના દિવસે બપોરે સાડા ત્રણ કલાકે લક્ષ્મી નારાયણ મંદિરે પ્રભુ શ્રી રામની આરતી કરવામાં આવી હતી અને ત્યારબાદ શોભાયાત્રાની શરૂઆત થઈ હતી. ડીજેના તાલ અને ઢોલ નગારા સાથે શહેરના મુખ્ય બજાર સહિતના વિવિધ વિસ્તારમાં શોભાયાત્રા ફરી હતી. જય શ્રી રામના નાદ સાથે મોટી સંખ્યામાં લોકોએ શોભાયાત્રામાં જોડાઈ રામ જન્મોત્સવની ઉજવણી કરી.
આજે શ્રી રામચંદ્ર ભગવાનની શોભાયાત્રા હળવદમાં ત્રીજી નીકળી છે અત્યારે, અને બહુ બહુ જ વધારે આનંદદાયક વાતાવરણ છે અને બહુ જ અમને જે આશા હતી એના કરતાં વધારે અમને ઉત્સાહ સાથે લોકોનું પ્રેમ મળતો ગયો છે અને જેમ જેમ સમય આવતો જાય એમ લોકો વધતા જાય છે અને બહુ જ આનંદમય વાતાવરણ અત્યારે બની ગયું છે. અને આ શોભાયાત્રા કાઢવાનો આશય શ્રી રામચંદ્ર ભગવાનનું જે ચરિત્ર છે એ આપણા જીવનમાં ઉતરે અને આપણા પરિવારમાં ઉતરે એના માટેના આ વસ્તુ આપણે શોભાયાત્રાનું આયોજન કરતા હોઈએ છીએ. મારા માટે તો ખાસ આજનો દિવસ મારી લાઈફનો સૌથી ઇમ્પોર્ટન્ટ દિવસ બની ગયો છે અને હું માનું છું કે બધા જ હળવદ પ્રેમી, મતલબ જનતા, હળવદની ધર્મપ્રેમી જનતા માટે, દરેક માટે આ દિવસ એકદમ અલગ જ દિવસ છે. આટલો તડકો હોવા છતાંય આટલું પબ્લિક આવ્યું છે તો એક રામ પ્રત્યેની એમની શ્રદ્ધા એ એમને અહીંયા ખેંચીને લાવી છે. અને બીજું કે હમણાં હનુમાન જયંતિના દિવસે શ્રી કબડ્ડીનું પણ આયોજન કરવાનું છે, તો ત્યારે પણ લોકો વધારે વધારે લોકો આમાં ભાગ લે એવી હળવદની દરેક જનતાને અમારા પ્રત્યેથી એક.
બે હજાર પચીસથી બાર તારીખ સુધી રામોત્સવ હળવદની અંદર અવિરત ચાલવાનો છે. ત્રીસ ત્રણથી વિસ્તાર સહ કાર્યકર્તાઓ ભગવાન રામની પધરામણી કરે છે અને ભગવાન રામનો સંદેશ ઘર ઘર સુધી, જન જન સુધી પહોંચે. ભગવાન રામના જે આદર્શ જીવન ચરિત્ર છે તે જીવન ચરિત્ર ઘર ઘર સુધી પહોંચે, જન જન સુધી પહોંચે એવા પ્રયત્ન કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યા છે. આજે તેતાલીસ ડિગ્રી ગરમીમાં બપોરે સાડા ત્રણ કલાકે હજારોની જનમેદની હળવદના મુખ્ય માર્ગો પર ઉમટી પડી છે અને હળવદ રામમય બની અને ભગવાન રામના વિચારો થઈ લઈ અને પાવન થઈ રહ્યા છે. અને આજે આ યાત્રા વૈજનાથ મહાદેવ મંદિર ખાતે સંપન્ન થશે અને બાર તારીખે હનુમાન જયંતિના દિવસે યુવાનોને લઈ એક કાર્યક્રમ કરવાનો છે કે હળવદ તાલુકાની દસ ટીમો કબડ્ડી સ્પર્ધામાં ભાગ લેશે અને છેલ્લે એને પારિતોષિક અને દંડની પણ સ્પર્ધા રાખવાની છે અને યુવાનોમાં દેશભક્તિનો ભાવ જાગૃત થાય એવા આશયથી આ સ્પર્ધા કરવાની છે.
હળવદની જાહેર જનતાને રામનવમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પ્રભુ શ્રી રામનું ભવ્યથી ભવ્ય શોભાયાત્રા લક્ષ્મીનારાયણ ચોકથી થઈને સરાનાકા થઈ વૈદ્યનાથ મંદિર સુધી જવાની છે. આ ત્રીજું વર્ષ છે અને આપ સૌ જોઈ શકો છો કે ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળી રહી છે અને ભારેમાં ભારે લોકો આ શોભાયાત્રામાં જોડાઈ રહ્યા છે. આવી આવી રીતે સારામાં સારા સારા વાતાવરણમાં આવું નવું આયોજન થતું રહે તેવી દરેક આયોજકોને પણ શુભેચ્છાઓ અને નગરજનોને પણ આવા જ મુજબ બધા લોકો આવા કાર્યક્રમમાં જોડાય અને દેશભક્તિની સાથોસાથ આપણા જે પારંપરિક તહેવારો છે તે હર્ષોલ્લાસથી ઉજવાય તેવી તમા દરેકને વિનંતી.